નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી વર્ચ્યુઅલ લીલી ઝંડી બતાવી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું વલસાડથી શુભારંભ કરાવ્યો છે. આજરોજ દાહોદમાં લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દાહોદમાંથી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું વર્ચ્યુઅલ લીલી ઝંડી બતાવી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનો શુભારંભ કરાવ્યો છે.
દાહોદ વલસાડ ઇન્ટરસિટી ટ્રેનને આજે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીલી ઝંડી આપી અને આજે દાહોદ ખાતે એનું આગમન પણ થયું છે. એનું સ્વાગત પણ કરવા માટે આદરણીય અમારા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા રેલવેના મેમ્બર શંકરભાઈ કોઠારી સાહેબ, અમારા સંગઠનના પ્રમુખ શ્રી લાલાભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો આજે રેલવે સ્ટેશન ખાતે દાહોદ ઉપસ્થિત છે. અને દાહોદ વલસાડ ઇન્ટરસિટી ટ્રેન એ ખાસ કરીને દાહોદ ગ્રામ્ય, દાહોદનો જે આદિવાસી સમાજ છે એના માટે આશીર્વાદ સમાન છે. એટલા માટે કે હું મોટે ભાગે બહાર લોકો જ્યારે પણ કંઈ કામ જતા હોય ત્યારે આ ટ્રેનનો મેક્સિમમ વધારેમાં વધારે ઉપયોગ થતો હોય અને અર્જન્ટમાં પણ જ્યારે જરૂર પડે ત્યારે આ ટ્રેનનો જ ઉપયોગ થતો. અમારા આદિવાસી સમાજ માટે, સમગ્ર જનતા માટે પણ આ ટ્રેન આશીર્વાદ સમાન છે. એટલે દેશના વડા આદરણીય મોદી સાહેબનો અને અશ્વિની વૈષ્ણવ સાહેબનો પણ આ પ્રસંગે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. દાહોદના સાંસદે જે આ ટ્રેન શરૂ કરવા માટે પણ ખૂબ પ્રયત્ન કર્યો, એમનો પણ આપણે આભાર માનીએ.
જે વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન દાહોદના પ્લેટફોર્મ પર આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તેમજ રેલવે રતલામ મંડળના ઓફિસર, દાહોદ રેલવે સ્ટેશનના કર્મચારી મંડળ, આરપીએફના જવાન ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન પાયલોટોનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
આજનો દિવસ એ સુવર્ણ અક્ષરે લખાયેલો આજનો દિવસ છે. નવ હજાર હોર્સ પાવર્સનું રેલવે એન્જિન દેશને સમર્પિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી અને મોદી સાહેબ આજે આવ્યા હતા. દાહોદ લોકસભાના સાંસદ તરીકે અમે દાહોદ વાસીઓ વતીથી માનનીય મોદી સાહેબના અમે આભારી છે. રેલ મંત્રી શ્રી માનનીય મોદી સાહેબનો અમે ધન્યવાદ, આભારી છે કે દાહોદમાં નવ હજાર હોર્સ પાવર્સનું એન્જિન દેશને સમર્પિત કરીને હવે દાહોદનું નામ પૂરા વિશ્વની અંદર ગુંજવાનું છે. તેવા પ્રસંગે વલસાડ દાહોદ ઇન્ટરસિટી નવી ટ્રેન દાહોદને ભેટ આપનાર ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી અને મોદી સાહેબના અમે આભારી છે કે આ વિસ્તારની જનતા, આ વિસ્તારના કાર્યકર્તા, ખેડૂતો, વિદ્યાર્થીઓ, નોકરી વગરના લોકોને છે વલસાડથી દાહોદ સુધી અવર જવર માટેની અમારી ડિમાન્ડ હતી, એ ડિમાન્ડને આજે પૂર્ણ કરી છે. છેલ્લા અગિયાર વર્ષની અંદર અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેના અલગ અલગ ક્ષેત્રે બાવીસ હજાર કરોડ કરતા વધુની રકમ કેન્દ્ર સરકારે દાહોદ વિસ્તારને આપી છે, ત્યારે માન્ય મોદી સાહેબ અને રેલ મંત્રી સાહેબના અમે ખૂબ આભારી છે અને મોદી સાહેબના ધન્યવાદ કરીએ છીએ કે માન્ય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને બાદમાં પ્રધાનમંત્રી બન્યા પછી દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ, દાહોદનો સર્વાંગી વિકાસ થાય, આદિવાસી સમાજનો વિકાસ થાય, એ વનબંધુ કલ્યાણ યોજના હોય, પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ હોય, હરેક ક્ષેત્રે દાહોદ જિલ્લો એ અમારા સમાજના ભાઈઓ બહેનો વિકાસ થાય એના માટે સ્માર્ટ શહેરથી લઈને દાહોદનો અનેક ગણી ઝડપી વિકાસ કરવા માટે માનનીય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.